લે આ ગામમાં ચોરી થાય ને આ લોકો હોવાની વાર આવી ગયા. અમને જઈને કહી દે આજે ને કે ગામમાં ચોરીઓ થાય, ખબર નહીં પડતી. પોની વાર આવી ગયા, તારા બારા મારીને આ ગયા.
એ મોટો અને ટાયર ઉપર રહી ના જાય લ્યા, ધ્યાન રાખજે.
હા. ના ભરાય તું.
હા.
ના ભરાય, ધ્યાન રાખું તું.
ભાઈ, પાણી બંધ કરી દેજે.
સારું.
મારા હજુ બાકી તો આ બધું વચ્ચે વચ્ચે પડ્યું છે. બધું સાઈડમાં લઈ લે ઉપર હે ને, નકા પાણી કેટલું અટકા આ બધું. આ બધું પાણી, આ બધું અટકાવ થાય, આ બધું વચ્ચે પડ્યું હોય ને પાણી બગાડ થાય ખોટો.
વાત સાચી છે. પારી એમ તો બધું ભરાઈ ગયું એના.
લે ઓય ઓય, પોણી કેમ વારો લે માથે તમ?
ત્યાં કોણ ચાલ્યા?
અલે આ તમ ના વાળી અમારા ખેતરમાં.
અરે પોણી છે તમે માથે તમને બંધ કરી દો, પોણી બંધ કરી દો. માથે પોણી કેમ વારો?
અલે આ તું ગોળો થઈ ગયું લે, કરું ખેતર?
અરે ખેતરમાં મારું છે.
અરે કોણ તે અમારે તો
આયો.
આ માથે તમે પોણી કેમ વારું? બંધ કરી દે પોણી,
ત્યાં આ તો ભૂલ કરન્યો આવે લ્યા, રાજ્ય ભૂલ કરન્યો.
પોણી બંધ કરી દે.
અલે ભૂલ કરને ભલે આવો. અલે આપણું ખેતરમાં પાણી વાળીએ.
લ્યા તારું છે તારા.
કોણ મારું છે તને પોણી માં છે તમે જાય બંધ કરી દે તો.
અરે આ તારું છે નહીં લ્યા,
તારા ભાડું છે તારે?
કોણ છે તને?
આ તો અમારું લ્યા.
અલે ભૂલી ગયો હું.
ભૂલી ગયો.
અરે કોંતીભાઈ તમે જય ભગવાન.
અલ્યા
મોટો ભાઈ, મોટો ભાઈ, જય ભગવાન.
પરિવાર કોણ
લ્યા
અરે મેં તમારે શું વસ્તુ કેવા આવતો?
હું કહેતો તો આ જમીન નું મારી હે એવું કેવા આવતો તો?
હા તાન.
ના, એવું નતું કેવા આવતો.
હા તું જા, મારે કશું નહીં કેવું, જા તું જતો રહ જા.
અરે ભૂલ કરને તો હેડો આવો આવો.
બોલ કન્યા કઈ આવી
ટાઈમ બગાડો ખોટો આપણો.
એ તમે કોઈ કહેવા તો ભૂલી ગયો.
કશું નહીં કેવું, જા
બોલ
ભૂલ કરને.
જતો.
બોલ કરી દે લે, બોલ બંધ કરી દે,
અરે આ બોર તો જા જા જા
અલે આવો ભૂલ કરને તું
બોલ બંધ
તું
જા કે લે તું જા.
કરી દે લે.
હા જા તું જા.
મારે સેમ પોઈન્ટ ચમ જાહે
આ તારું નહીં, આ તો જા.
અલે આવો.
તમારે ખેતર પેલી બાજુ હોય, મારે ખેતર પોઈન્ટ બંધ કરી દે.
અરે તારામ થઈને મારામ જા. આ તારામ વારિયાર લે, અમે જા ઘેર જા.
અલે તું જા ને તું જા.
અલે પોઈન્ટ બંધ કરી દે ને.
ગોળો થઈ ગયો.
આવો તું ઘેર જા, હા મેં વારિયાર લેતા પોણી હો જા. ભૂલી જા હે પહાઈ આવી ગયા કે મારા છે તમ પોણી.
લે ફોન ત્યારે ભૂલ કરને ફોન આવશો આવ્યો ગાડી ટાઈમ પાસ કરવા.
એટલે આવો તો ભૂલી જા લે, પણ તો કઈ ખબર નહીં પડતી, ગોડો થઈ જવાનો હમણાં.
આપણે આપણું કામ કરને. હવે
ભરાઈ ગયું તારા?
થોડું બાકી લાગે.
થોડુંક બાકી હે.
હવે જોઈએ ઓટો મારતા આવું.
આ તો તે પેલો ભૂલ કરીને જાય ફાર નહીં તો આપણા બધું પાણી કાઢી નાખીએ.
એ ફાડતો નહીં લે પારી વારી.
ઓય જાઓ.
પૈસા ચાલ આલવાના મને તમારા.
જો ને, 10,000ની ચોરી કરી હે, ઘેર જઈને રાખી ફાડી.
હા.
ચેટલા મને ચેટલા હાલવાના?
તું તો 2,000 તને લઈને 8,000 મેં રાખે.
હું બૈરો ફાઈ નાખ 2000 આલું તો.
અરે તને ના ખબર હે, તું હજી નવ ની હારી હોય.
ચમ ના પર? થોડું કોઈ નહીં ધ્યાન રાખી.
બોડું નહીં, નવ ની હારી હોય એટલે અડધો ભાગ હતા, બધું મહેનત મારી હોય ચોરી કરો.
અડધો નહીં, અડધો અડધો મને આલવો પડે, પોચ પોચ આલવા પડે મને.
ના યાર, તું તને 2000 મળે પછી તું જેમ બધા ચોર કરે ને એમ તને વધારે હજુ તો આપડે હજુ તો મેં જઈને આવ્યો પેલા કોણ તો 3 લાખ નો માલ પડ્યો, એવું ચોરી કરીએ ને મેં તને આલ દે.
તું એકલો મજૂરી કરું. ઓ એ મારે તું મને 5 રૂપિયા ના બતાવવા આવવાની હાલ તો કેટલા જોઈએ
એ મેં તને 50,000 આલે અને 2.5 લાખ મેં આપ.
મારે એવું તને ચોરી કરી જ નહીં મને હાલ તારા મારતા રંગત નહીં આવું.
ના યાર, હે 2000 આલ દે તને કે છે.
હાલે અમને એક જાબો પેલા પૈસા લેવાનું કર.
આવા તો એના અગારે તો મોટી મોટી ચોરીઓ કરીએ ને પછી પેલી એવું થાય ને કે
આવા બી હાલ જોઈએ ને તો માર નહીં મેળાવે.
એટલે તું ના આવે માર ભેગું.
હા તો તું જા, તને મારી રીતે જતો રહે. બીજી ચોરી કરી નાખું તો
એટલે તું મારે શીખીને તું મને જ પેલું એવું કરું, મારા ભેગું રહીને ચોરી શીખ્યું તું પછી પેલું એવું કરી નાખું.
તો તારા ઘેરે આજુ ખાઈ લો ચોરી તારા ઘેર કરી નાખું.
મારા ઘેર તો જા પેલા પર રહ.
હું જતો રહું માર.
મેં ચોરી કરું, મારા ઘેર હોય તો મેં ચોરી શું લે કરું? મારા ઘેર દાગીના હોય તો હવે મારા ઘેર દાગીના નહીં એટલે જ મેં ચોરી કરું. મેં ચોરી કરીને ઘેર તો મળતો છે. મારે ચોરના ઘેર ચોરી કરતો તને ગમ પર હતા. ચોરના ઘેર ચોરી કેવી રીતે થાય? અમે પેલા પાર્ટનર કરવો પડશે મારે એક ના મારે રાગ નહીં આવે. હવે ઓમ જવું હોય ને પેલા કોન્ટીન તો અહીં 3 લાખ નો માલ ઉઠાઈ લેવો.
તું આવે એવું લાગે ને.
એટલે બે બાજુ જાય ને એટલે ઓછું આવે. આમ અડધું જાય, અડધું આ બાજુ આવે.
ઓવે.
બે હંગાત આપડે ભરાઈ જવા જોઈએ ટાયરો એ.
એ બોર્ડ પર નીકળ્યો તમે.
અને આ પાછો લે
લે આવો પાછો આવે લે. અલે આજ કહું તું જતી રે, આજ કહું મગજ ના બગાડે.
કોઈ તારું લે
જારો પાડવાનો હો મારો.
આ હજાર પારો હે
અહીંયા હજાર પર આવીએ.
હાલ દીધો.
તમારો
હા, મારો જનતા કોનો? તમારો હો?
પારો પારો ને
અલે ભૂલ કરીને જોઈએ આવ્યો.
કોની કોના છે તમે જાહે?
આ તો હા
તાર ભાના ખેતરમાં જાય.
હં?
તમારા
મારા ભાન છે તારે?
આ તમારું ખેતર હે એવું.
એમ નામ જાય પણ
એ આ રહ્યું અને આ રહ્યું તમારું ખેતર.
ઓ તને જવા દો.
જા દે ને.
હવ
હું તમે કાઢી મેલા તો પાછા હું લેવા આયા.
હજારો પાડવો.
જારો પારવો હે.
હા,
આ પારો તમારો પારો.
પારો પારો પારો.
10 લાખ માલ દીધો.
ઓમ હેડતી થાવ અમે રસ્તો માં પોમે જા ના તારો કામ નહીં જારો પારવાનો જા.
અલે ભાઈ તું જતી રે, સાચું કહું.
કેવા આવો તો તમે કેવા આવો કહો.
અરે વાન શું કર્યું એમ કહું, વાન શું કરશે?
હું કેવા આવું?
અરે પોરી બંધ કરો ને તાનું કહું તમને નહીં ખબર પડતી.
અલે આ રહ્યો.
હા હા જાઓ કરી દઈએ તો હેલા હે અહીંયા હમણાં મજા તારા બે હો. જો પાછા ના આવતા આમાં ગાજા જો યા મળતા નહીં હવે ફરી હો.
અલે તોય આવવાના આવી જાય.
યાર
લે આ તો માથું ચરાવા લે આ તો અહીંયા.
અલે આ પાછો આવે લે આવો.
અરે આ ઓય
અલે અરે ગોળો થઈ ગયો ખૂબ.
નારિયેળ આપા કે લે નારિયેળ.
હા નારિયેળ ને ખાવા પડશે ને.
હા, માં ખાવો છે. હવે મારા છોકરો લઈ જાઉં આપો મને.
હા અત્યાર નહીં, અત્યાર નહીં તો આવી જશું હો. જા.
આ તમે ચો આયા એમ કોણ મને ચો આયા તમે?
હા અમે હવે તે આ
અલે વારે ઘડીએ ભૂલી જાય.
કોઈ
તે
તે મને નારિયેળ શું કરો ગાડી? અરે નારિયેળી માં આવી બધી
નારિયેળ. હા તો નારિયેળ પારવા આયા અમે.
જતા રહો ને ભાઈ, ના ફાટે મને જતો રહો લે.
લે આ તું ઉપર લે ભૂલ કરીને ઉપર લે તું ઉપર.
અરે નારિયેળી મારી હે.
પેલો પાવરો લાય, પાવરો ગમે તે કાઢો કરીને દાટે દઉં તને.
એ પાવરો શું કરું તારો?
ના એટલે હાર બેઠો એટલે
વાવડા વાતે છૂટો મેં પારું.
અલે એ સાચું કહું તું જતી રે, સાચું કહું.
ઉપર ચડજો ને, ચડજો ને ઉપર.
જતી હે. હા, તમે સારો ના ના સારો.
અલે અલે આ તો
મી ના લેવા જતો તો યાદ આવ્યું.
આવ્યો ને.
ગોવાડો, તમે એવું ગોડા થો ભેગા.
હા,
આ તો ગોવાડો
જતો નારિયેળ લેવા.
જો નારિયેળ કેવો હયા.
હા,
હા ને.
દેખાય ને.
પારિયાલ તો મન પૈસા.
ઉપર સારો તમે પારો જો. હા સારો. અરે ધરજે પૂછકો મારો જો. હા સર જો.
ના રે, મર જવાય,
ના મરાય, કશ ના થાય.
મર જવાય.
ના મરાય. હા, ઘેર જતા રહો, તમારે જાતું છે.
જો
જો જો, ખાવાનો ટાઈમ થઈ ગયો, બોલાવો જો.
જો ઘેર વાત જોતી છે તમારે ડૂસી.
એટલે અમે તમે તું કે આવ્યો હું જે ખાવા બોલા હેરો ને.
હા, તમોન બોલાવો તમોન. આ ફોન આવ્યો મારામાં બી યાર.
ના, આપડે ખાવા જવાનું હે પોણી વાર્તા વાર્તા.
હા, હું આટલું પાણી વારે ખાવા આવું એટલે તમે ઠંડુ કરો જો.
હા આઈએ એમ જો.
મોટું લઈ જાઉં
અલે આમાં પોણી વારવાનું તમે જો ને.
ના, એ પાણી વાળો.
અને આપણે તો એનું કઈ ખાવા. માં ડોશી રોધી ફેરો.
હા, તમે તો આઈએ આઈએ, તમે આ ઠંડુ કરો કાઢો.
હા તે આઈએ તો પોણી વારી
અરે પોણી જવું હોય જાય, આપડે પોણી વારવાનું ને તો એટલે આપણે તઈ નથી હાલ દઈશું.
ના, પોણી કલાક નહીં આલવાના. હા, કોઈ ડોકર મારવાની તમારા.
એટલે 12 વાગીએ ને ખાઈને આવીએ પાછા.
આઈએ આઈએ, જો જો, આવું 12 વાગી ગયા જો.
હમ, અરે મોટું તો લઈ જાઉં.
ના ના, જો તો એ પોણી વારવાનું જા.
ચોકી યાર તમે. લે અરે એવું હોય ને
આવો એક તો મગજ નું દહીં કરવા આવો છો.
ટાઈમ પાસ કરો ખોટો.
ભૂલ કર ને. અલે આ તો ઘરેકમાં હું બોલા કઈ ખબર ના પડે ને, ભૂલી જાહે.
હવે
મારો ભીખલો રમી મારો ચોરી મારા પણ કરાવે અને ભાવ વધના પૈસા એવો લે ને મને કે 2000 રૂપિયા આલું કે, અને કાલ ભાવ બીજી ચોરી કરવાનું કે એમાં કે 3 લાખ હતી કે 50,000 હતા. આવું ને મેં બધું કહી જ દઉં અમુક નહીં ચોરી કરી જ નાખે. આવો આવો બિઝટ કરે મારા ઘરમાં પૂરીને ખોડવો ને એક વખત તો મારે.
ઓય તો તો બોલ્યો
અલ્યા એટલો બેઠું લે.
પાર્ટનર કરો અને બનાવી દેવો મારો પાર્ટનર.
કોઈ નહીં છે, ભૂલી જાવ ને ભૂલ કન્યો મી.
ચોય આયો?
બોલે તારે તું ચો અહીં આવ્યો?
ચોય આવ્યો? એ તને એક વાત કહેવાની મારે.
શું વાત છે?
મારા ઘરે આવું
ચો ગાડી
ચોરી કરવા.
આ ચોરી ના કરાય, ચોરી કરાતી હે આના.
ચોરી કર, 3 લાખની ચોરી કરવાની કોણ તો.
આ 3 લાખ ચોરી ના થાય લે, આપડે
અરે પણ તાર મસાલાના પૈસા ના કરશે યાર.
મસાલા બંધ કરી નાખે, નહીં ખાતો.
બીડીયું પીવું?
બીડી પીવું.
હા, તે બીડીના પૈસા ના કરશે તારે.
હા, કેટલા લે?
તાર જે 3 લાખની ચોરી કરવાની તાર કેટલા જોઈએ?
5 રૂપિયા બીડી પેટી ના.
500. અરે 500 નહીં તા, તારા 500 10 ગુણે વધારે આલ દે. 500 ના 10 ગુણે વધારે.
ચોર લ્યા, ચોર ચોર
અરે ચોર નહીં, તમે એવો કાર ના કઈ કોક વાપરે જશે તો જૂર નાખશે અમને મને. એ ચોર નહીં, ચોરી કરવા જવાનું એ વખતે ચોરી કરવા જવાની કે
ચોર, તું ચોર નહીં. તમે ચોરી કામ કહો, મને ચોરી કરવાનું કહો. હા,
તને 3 લાખની ચોરી આપણે કોણથી તો ઉઠાવવાનો મારે.
5-5 રૂપિયા લાવો પછી મને બીડી પેટીના.
અરે 5 રૂપિયા નહીં તા, તને 5 નહીં 500 એ 10 ગુણે આલે, 10,000 આલ દેતા.
હા, બીડી પેટી આલી દે ને તાર.
બીડી પેટી આલ દેતા ને તું બીડીઓ બહુ પીવું, મને ખબર ભાઈ,
<laughs> ના હોય,
મને ખબર હોય બધી.
ના અરે ચોરી કરા કોના તો જવું?
આપણે કોનથી તો જવાનું.
અંતિમ તો.
કોનથી તો.
ઇન તો હું કશું નહીં.
એમ તો 3 લાખ નો માલ જોઈને આવ્યો મેં.
3 લાખ.
તિજોરીમાં ગાલ્યા પૈસા નહીં, પેટી તો કે ને ઘરમાં ગાલ્યા પૈસા. હા ને.
કૂતરું રે હે ને તો.
ઉતરું. અરે આપણે તો ઓમ પસવારા રસ્તે જતી રહેવાનું આવે છે.
ના.
હા હે.
કૂતરું રે નહીં, આવું માં ચોરી ના કરાઈ લે.
અલે આ ચોરી હમજ તો નહીં, બીડી પેટી ના ને ને પૈસા એના.
કેસ થાય આપડે. આ ચોરી કરાતી નહીં આવું જા.
પાર્ટનર તો મસ્ત આવો, પણ ભૂલ કરી લેવો મારો હારો આવો. બોલી બોલી જાય બહુ. આપણે હે ને તારે.
અરે મી ચોર નહીં, મી ચોર હું?
તે તું ચો મી ચો કહું તું ચોર હોય.
મી ચોર હું?
આપણે તો ચોરી કરવા જવાનું હોય.
ચોરી કરવા જવાનું.
જવાનું હોય, ચોર નહીં તું.
અલે ભૂલી જવા હે ને કેમ?
ભૂલી તું ભૂલ કરીને મને ખબર હે. બહુ ભૂલી જાઉં. આ તો ભૂલ કરીને હોય સારું.
એટલે કેટલા વાગે કોનથી?
4 વાગવા આયા.
લાઈટ જેમ તૈયારી કુ.
શું કરો કોંતીભાઈ મોટા ભાઈ બે થઈ
યા આવે લે, પાણી વાળી હતો ને ડોકરમાં. આ ડોકરમાં પાણી ગાલ્યું.
ખાવા બાવા ઘેર જતા કે નહીં ગયા?
ના હા, વાના આયા એ તો 7 વાગ્યાના આયા તો જ હા ગયા.
હા ના
અને ચોરીઓ ગામમાં વધી ગઈ તારું.
હા, ના હોય.
હું ના તારું
હા તું કહો.
જોયો તા.
બારું મારી તારું બારું મારી આવ્યા.
આપણે તારું મારી જ નહીં આયા.
લે આ તારું નહીં મારી લે.
નહીં મારી યાર.
લે આ હે ડફોર હા લે આ.
એટલે પણ મને ખબર.
લે આ તારું ના મારી લે, આ ઘેર કોક ચોરી કરી દે હે. મય પૈસા કેટલા પડ્યા લે? આ 20 લાખ રૂપિયા પડ્યા.
એટલે હું તો ભૂલી ગયો આજ.
તો એ તારું ના મારું તમારે જોવાનું નહીં તો જવું મારે ભૂખ લાગી ખાવું પડે ઘેર જઈને.
હાચું કો હાલ્યો, ખાલી વાતો કરો, ચોરી થાય.
ભરવું નહીં ખુલ્લું મેળ ના આવતા ત્યારે ભરવું ના મારું પણ એ દાદાને ખબર પડે.
એ આવતું
લે આ આપડે ઘેર જવું પડે લે, ઘર ખુલ્લું મેલ ના આવ્યો લે.
એ વાત સાચી
તું એ ટનપો હલે લે હે.
ચોર પર ચડવું થશે આપણે.
યાર આ તો વાહ ભાઈ, પૈસા કેટલા?
ચલો આઈને પાણી વાળીએ.
હા, 20 લાખ રૂપિયા પડે. હા.
બસ આ ગયા ગયા માં ને ચોરી કરી લે, 3 લાખ અંદર ભરે. તારા એ ઉભી રાખવાનું અને પેલે એવું કરવાનું. કોઈ આવવાના કોનથી બોનથી એવું જોવાનું થાય હે.
3 લાખ. હા હા,
આપણે 3 લાખ નો માલ પેલે એવું કરી નાખવાનું. ચોરી બોરી કરી ગયા ને તારે બીડીઓ પેટી તને મળી જશે.
ચોરી કરી લેજે. બીડી પેટીમાં જોઈએ.
3 લાખ ની ચોરી કરવાનું, બીજું બધું તારા ખર્ચો તારા માર ભેગું જ ભરવાનું. શું કહ્યું?
હા,
એટલે કોઈને ગમ ના પડવું જોઈએ આપડે.
સાથે રાખવું.
તું બાપુ ભૂલ કરીને હોય તું કહી દે યાર.
ચોરી કરતા, ચોરી કરતા.
તને ગમ પડે? કઈ કરતા આવું કોઈને ત્યાં તો ના ના તો મરી ગયેલો.
અરે આ તો મારું ઘર હે.
એટલે ચો યાર તારું ઘર જો તો ખરો યાર, લિસ્ટર હું માર્યો બોર્ડ. આ કાંતિલાલ બે એવા નહીં લખેલા?
ભલે હું ને.
અરે તું યાર હું પેલી એવું કરું, કોઈ આવતું નહીં ને બેન જોવા દે મને.
કોઈ નહીં, ચોરી કરતા જા. હા, મમ્મી સાથે રાખવું ને.
તું સત રાખજે પણ.
હા, એટલે આખરી બોર્ડ આમ મેલું ને, કોઈ આવે તો.
મને ના માર દે તું જોજે પાવ.
ના મારું.
નહીં માર. હા, ઈ કઈ સત રાખ ત્યાં જોઈ લેવાના. ચોરી કરતા કોઈ આવે ને ના દાગીના તો બહુ હવા.
અરે કોણ હાલે મારા ઘરમાં? ભાઈ ને કર, ભાઈ ને કર, ભાઈ ને કર.
વકાર ના કરે નકર તું મને.
મારા ઘરમાં બેઠ્યો, મારા ઘરમાં બેઠ્યો.
આ તારું ઘર? અરે આને સ્ટેટ જો કોનું મારેલું હોય.
કોનું ઘર?
આ કોનથી નહીં લખેલું? મારા ભૂલ કન્યા ચોરી કરવા આયા.
અરે ચોરી કરવા ને આપણે. હા, ભૂલી જવાય મારે.
ભૂલ ના તો તું બીડી પેટી નહીં ગયો ને.
બોલે બોલે. એ ઓય, ભાઈ ને કર તું, ભાઈ ને કર. ચોરી કરવા આવ્યો હું મારા ઘરમાં, ચોરી કરવા આવ્યો હું.
હું આવો તો.
ભાઈ ને કર,
અરે અંદર આવીને જો તો ખરો, તારું ઘર નહીં. ડોબા મને મારે છે.
કેસ કર દે હો. કઈ આવું જઈ પોલીસ કે કર દઉં.
બીડી પેટી પીવાની નહીં પીવાની?
મેં પીવું છું બીડી પેટી. મેં આ રીન લાવ્યો હું આની લાવ્યો બીડી પેટી તો.
આપણે ચોરી કરવા આયા. હા, બીજી પેટી લાવ્યો તો.
ચોરી વોરી કરતો ના એક જમા ઘર માં.
યો આવો ચોહી માથા ભારે આને લઈને ચોહી આવ્યો. મારો પેલો હતો એ બરોબર હતો ને આને લઈને આવ્યો અમે. એ આપણે ચોરી કરવા આયા 3 લાખની ચોરી કરવા આયા.
લે હો નહીં, 3 લાખની ચોરી.
બોલતા બોલાતો ના આમાં મને.
હા, ચોરી કરતા નહીં આવે, નહીં આવે.
સત રાખજે જો કોઈ આવી જાય.
ચોરી કરતા
જોજે અને હાલે ને તું તો ઊભા બહાર હાલ દેવાની આ તો. આ તો મારું ઘર હે કે.
ઓડો કોઈ નાખું.
મને તું બોલ કરીને એટલે એ તો કરી કે.
ચોરી કરતા નહીં કરતા ને મેલે બુડા.
એ મને ના આપે પેટી પેટી દાગીના મેલે. પૈસા તો ઓ અને તરત ચાલે મેં કીધું. તમ કા કરાવો પેટી વાન તરત
આ ચોર ચોર ચોર, એ ચોર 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 લ્યા, ચોર ચોર.
ચોર દેખો. મેં તો પીકલો હોય, મેં તને લઈને આવ્યો નહીં, ખબર નહીં તને?
એ હો નહીં,
અરે તું તો મારાય મને ચોર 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 પેલા બધા આવી જશે તો ભૂલી જવાતું હોય તો તારે ગમ નહીં પડતી.
ભૂલી જવાય લે, ભૂલી જવાય મારે. દવા નહીં લીધી એટલે આજે દવા નહીં લીધી,
હા, દવા એ કરાવતો નહીં તું. પેલા જરા પેલા દવાખાના બનાસકાંઠા દાખલ થઈ જાય.
ભૂલી ગયો.
ચોરી યાર તું તો બહુ કરમ માણસ છે. એ પેલી પેટી અભિયાન મેં પૈસા કઈ બંડલ કાઢવાનો હતો એટલે આમ તો તારું આ કાંઈ આવી ચોર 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 ચોર. પેલું આજે છે તો મને મારશે તને મારશે. હવે બોલતો ના નકર આવજે એમને. કો તારા દાગીના ઓય
હા.
હેડ. અરે મળે મળે. હા, ફટાફટ કાઢ. અલે કોક આવે લે, કોક આવે લે. અરે ભીખા, કોક આવે હ.
હા.
કોક આવે હ. નેકઅપ બાઈ નીકળે, કોક આવે હ. લાવ્યો લે.